હેલો એવરીવન, welcome કરું છું આજના વિડીયોમાં. આજનો વિડીયો આપણે લેબ આસિસ્ટન્ટના વિદ્યાર્થી મિત્રો માટે રાખેલો છે, તેમજ એક્સરે આસિસ્ટન્ટના વિદ્યાર્થી મિત્રો પણ આ વિડીયોને જોઈ શકે છે, કારણ કે x ray assistant અને લેબ આસિસ્ટન્ટનો સિલેબસ સેમ છે. ફરક ક્યાં છે એક પહેલાં કહી દઉં કે લેબ આસિસ્ટન્ટમાં જે ફિઝિક્સના માર્ક્સ છે એ 30 માર્ક્સ છે અને chemistry ના માર્ક્સ 50 માર્ક્સ છે, બરાબર? એટલે 50 માર્ક્સનું chemistry પૂછવાનું છે અને 30 માર્ક્સનું ફિઝિક્સ. આ શેની વાત છે? લેબ આસિસ્ટન્ટની. જ્યારે એક્સરે આસિસ્ટન્ટમાં ફિઝિક્સના માર્ક્સ 50 માર્ક્સનું ફિઝિક્સ પૂછવાનું છે અને chemistry 30 માર્ક્સનું પૂછવાનું છે, બરાબર? તો આટલો ડિફરન્સ છે. આજે chemistry નું લેક્ચર લીધું છે અને chemistry માં પણ ઇનઓર્ગેનિક chemistry નું ચેપ્ટર સવર્ગ સંયોજનો સ્ટાર્ટ કરવાનું છે. chemistry માં 10 ચેપ્ટર છે અને એમાં પણ 3 ચેપ્ટર ફિઝિકલ chemistry ના, 2 ઇનઓર્ગેનિકના અને બાકીના 5 એ ઓર્ગેનિક chemistry ના છે, બરાબર? તો એ પ્રમાણે જોઈશું આપણે. chemistry ને પૂરું કરવાનો પ્રયત્ન કરીશું અને બાયોલોજીને એક્સરે આસિસ્ટન્ટની એક્ઝામ પહેલાં, બરાબર? ફિઝિક્સમાં ટાઈમ લાગશે કારણ કે ફિઝિક્સ બેઝિકથી શીખવાડવાનું બાકી છે. chemistry માં તો આપણે આઈયુપીએસી પણ સ્ટાર્ટ કરેલું છે, બરાબર? તો આજે ચેપ્ટરની વાત કરવાની છે જેનું નામ છે સવર્ગ સંયોજનો. ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે, ઇનઓર્ગેનિકનો પાયો ગણાય છે. બીજી એક વાત કે આના માટે તમે એનસીઆરટી લાવી દેજો. એનસીઆરટી લાવી ના શકો તો એનસીઆરટી ફોનમાં ડાઉનલોડ કરી નાખજો, બરાબર? એનસીઆરટી જ વાંચવાની છે આ બધા ચેપ્ટર માટે, બરાબર? સ્ટાર્ટ કરીએ. તમે જ્યારે એનસીઆરટી જોશો ત્યારે આ પ્રકારનું એ દેખાતું છે, સવર્ગ સંયોજનો, coordination compounds, બરાબર? અને એમાં પહેલી જ જે લીટી લખી છે કે સવર્ગ સંયોજનો આધુનિક અકાર્બનિક અને જૈવ અકાર્બનિક રસાયણ વિજ્ઞાન અને રસાયણ ઉદ્યોગના કરોડરજ્જુ છે, બરાબર? તમારે શું કરવાનું છે તો લેક્ચર જોવાનું છે અને એનસીઆરટી વાંચવાની છે. જે ઇમ્પોર્ટન્ટ અથવા જે રીતે હું સમજાવું એ તમારે સમજવાનું છે અને તમારે લખવું હોય તો પણ લખી શકો છો, બરાબર? બેઝિકથી સમજાવીશ અને જેટલી જરૂર છે ત્યાં સુધી લઈ જઈશ, બરાબર? coordination compounds, સવર્ગ સંયોજનો. એના પહેલાં વાત આવે છે એના ઇન્ટ્રોડક્શનમાં. પહેલાં તો વર્નરનો સિદ્ધાંત ને એવું બધું આવે છે, પરંતુ હું અલગ રીતે થોડું ભણાવું છું. પહેલાં જે ઇન્ટ્રોડક્શન છે એ, એના પછી સવર્ગ સંયોજનો એ શું છે, એના પછી એની જે વ્યાખ્યાઓ છે એ, પછી આઈયુપીએસી અને પછી જે થિયરી સાથે થિયરી લઈશ, વર્નરનો સિદ્ધાંતની થિયરી અને જે સીએફટી છે એ બધું એક સાથે આવશે, બરાબર? અને એના પછી સમઘટકતા. તો ઇન્ટ્રોડક્શનમાં છે કે એડિશન કમ્પાઉન્ડ. એડિશન કમ્પાઉન્ડ એટલે શું? તો એક ક્ષાર અને બીજો ક્ષાર એ ભેગા થાય અને એને ગરમ કરીએ આપણે તો એક ક્રિસ્ટલ બને જેને એડિશન કમ્પાઉન્ડ કહેવાય, બરાબર? એટલે બંને પ્રકારના ક્ષારના મિશ્રણથી, બરાબર? બંને પ્રકારના ક્ષારના મિશ્રણથી બનતા કમ્પાઉન્ડને એડિશન કમ્પાઉન્ડ કહેવાય. હવે જે એડિશન કમ્પાઉન્ડ છે એના બે પ્રકાર છે, પણ એના પહેલાં એના એક્ઝામ્પલ જોઈએ આપણે.
તો ધારો કે જુઓ કે KCl વત્તા MgCl2 એને પાણીની હાજરીમાં ગરમ કરીએ તો કાર્નેલાઇટ મળે છે, જેનું સૂત્ર તમારે યાદ રાખવાનું છે, એનું નામ કે કાર્નેલાઇટ કહેવાય છે એ પણ યાદ રાખવાનું છે, બરાબર? અને આ એક્ઝામ્પલ શેનું છે? દ્વિક્ષારનું, બરાબર? હજુ આગળ સમજાવીશ કે આ દ્વિક્ષાર શું છે, બરાબર? KCl MgCl2 into 6H2 એને કાર્નેલાઇટ કહેવાય. એના પછી છે અત્યારે ફેમસ એક્ઝામ્પલ પોટાશ એલમ, ફટકડી, K2SO4 Al2SO4 thrice 24H2, બરાબર? સૂત્ર પણ યાદ રાખવાનું છે, નામ પણ યાદ રાખવાનું છે, બરાબર? એના પછી છે એક સવર્ગ સંયોજન કે FeCN2 FeCN twice, એના સાથે 4 KCNને ગરમ કરતા આપણને K4FeCN6 મળે, જેને પોટેશિયમ ફેરોસાઇનાઇડ કહેવાય, બરાબર? હવે વાત કરીએ કે આ દ્વિક્ષાર અને સવર્ગ સંયોજનો આ કોના પ્રકાર છે? તો આ એડિશન કમ્પાઉન્ડના પ્રકાર છે કે એમાં ડબલ સોલ્ટ પણ આવે અને COMPLEX સોલ્ટ પણ આવે, બરાબર? દ્વિક્ષાર અને સવર્ગ સંયોજનો. તો દ્વિક્ષાર અને સવર્ગ સંયોજનો વચ્ચેનો ડિફરન્સ શું એ આગળ પણ સમજાવીશ. પહેલાં અત્યારે હાલ એની વ્યાખ્યા જોઈએ કે ડબલ સોલ્ટ હોય એ પોતાની ઓળખ ગુમાવશે સોલ્યુશનમાં, જ્યારે સવર્ગ સંયોજનો એ ઓળખ ગુમાવશે નહીં, બરાબર? ધારો કે આ એડિશન કમ્પાઉન્ડ છે, કયું છે આપણને ખ્યાલ નથી, એને પાણીમાં નાખ્યું તો એક પ્રકારનું ક્યારે બનશે કે જ્યારે એની ઓળખ ગુમાવી દેશે, અને બીજો પ્રકાર કે જો એની ઓળખ ગુમાવશે નહીં તો એ બીજો પ્રકાર જેમ કે સવર્ગ સંયોજન કહેવાશે, બરાબર? એડિશન કમ્પાઉન્ડના બે પ્રકાર છે, દ્વિક્ષાર અને સવર્ગ સંયોજનો. હજુ આપણે ડિફરન્સ જોઈએ કે આ બંને વચ્ચેનો તફાવત શું છે. મેન મેન વાત કરીએ પહેલાં કે દ્વિક્ષાર વચ્ચે અને સવર્ગ સંયોજનનો તફાવત. તો જ્યારે એક્વસ મીડિયમમાં એનું સંપૂર્ણ વિયોજન થાય છે દ્વિક્ષારનું, જ્યારે સવર્ગ સંયોજન એ સંપૂર્ણ વિયોજન પામશે નહીં, બરાબર? આ ઓળખ ગુમાવશે જ્યારે આ ઓળખ ગુમાવશે નહીં. એના પછી છે કે દ્વિક્ષારમાં દરેક આયન એ પોઝિટિવ ટેસ્ટ આપશે અને અહીંયા દરેક આયન એ પોઝિટિવ ટેસ્ટ આપશે નહીં. દ્વિક્ષારમાં દરેક આયન પોતાની ઓળખ ગુમાવશે નહીં, જ્યારે સવર્ગ સંયોજનમાં દરેક આયન પોતાની ઓળખ ગુમાવશે. હવે આને સમજીએ. જે દ્વિક્ષાર હશે, ધારો કે કયો લઈએ તો આ જે એક્ઝામ્પલમાં આપ્યું છે મોહર સોલ્ટ, આને પણ યાદ રાખવાનું છે, એનું નામ પણ પૂછાઈ શકે છે અને એનું સૂત્ર પણ પૂછાઈ શકે છે, બરાબર? તો FeSO4 NH4 twice SO4 into 6H2, આને પાણીમાં નાખીએ તો એ Fe ion, પછી NH4+ પછી SO4 -2 એવા આયનોમાં વિભાજિત થઈ જાય. જ્યારે સવર્ગ સંયોજન છે K4FeCN6, આ જ્યારે આયનીકરણ પામે 4K+ વત્તા FeCN6- આવી રીતે એ વિભાજન પામે છે, બરાબર? -4. એટલે કે જે આ ડબ્બો જે દોરેલું છે, જે કૌંસ દોરેલો છે, એની અંદરનું જે સંયોજન છે એ બહાર નીકળતું નથી, મતલબ વિયોજન પામતું નથી, બરાબર? અને એટલા માટે તમે જો આને આપણે એફીનો કન્ફર્મેટિવ ટેસ્ટ કરીએ તો સવર્ગ સંયોજનમાં એ ગેરહાજર બતાવે, કારણ કે આ જે કોમ્પ્લેક્સ છે, જે કૌંસ છે, એની બહાર તો એફી આવશે જ નહીં, મતલબ એફીનું વિયોજન થશે જ નહીં, તો એફીનો ટેસ્ટ નેગેટિવ આપશે, પરંતુ અહીંયા એફીનો ટેસ્ટ આપણને પોઝિટિવ જોવા મળશે, બરાબર? તો એ પ્રમાણે આ બંને દ્વિક્ષાર અને સવર્ગ સંયોજનના તફાવતના મુદ્દા તમારે યાદ રાખવાના છે, બરાબર? સારો એવો ક્વેશ્ચન પણ બનાવી શકાય છે અને એના એક્ઝામ્પલ પણ યાદ રાખવાના છે, દ્વિક્ષાર કયા કયા છે એના પણ, બરાબર? કોમ્પ્લેક્સ સોલ્ટ એટલે કે સવર્ગ સંયોજનનું તો આખું ચેપ્ટર છે, આગળ આપણે ભણવાના જ છીએ. તો ઇન્ટ્રોડક્શનને સારી રીતે સમજજો કે દ્વિક્ષાર અને કોમ્પ્લેક્સ કમ્પાઉન્ડ એના વચ્ચે ડિફરન્સ શું છે અને એના એક્ઝામ્પલ પણ પૂછાઈ શકે છે. હવે વાત કરીએ કોમ્પ્લેક્સ સોલ્ટ એટલે કે સવર્ગ સંયોજનોની. પહેલી વાત કરવાની છે કે એને રિપ્રેઝેન્ટ એટલે કે એને લખવાના કેવી રીતે. આપણે ધ્યાનમાં જ લઈએ કે સોડિયમ ક્લોરાઇડ, આપણે મીઠાને કેવી રીતે દર્શાવીએ? NaCl, બરાબર? સોડિયમ ક્લોરાઇડ, એમાં જે પોઝિટિવ ભાગ છે એ પહેલો રાખીએ છીએ અને પછી નેગેટિવ ભાગ, બરાબર? પહેલાં Na અને પછી Cl, positive ion પહેલાં, નેગેટિવ આયન એના પછી, બરાબર? આ રીતે આપણે લખતા હોઈએ છીએ NaCl. એવી રીતે આપણે હવે જે કોમ્પ્લેક્સ કમ્પાઉન્ડ એટલે કે સવર્ગ સંયોજનો છે એને કેવી રીતે દર્શાવીશું, તો એના પહેલાં પ્રકાર જોઈ લઈએ. આ પ્રકારથી આપણને ઘણી બધી હેલ્પ થવાની છે આ યુપીએસસીમાં, બરાબર? તો સારી રીતે સમજજો. ત્રણ પ્રકાર પાડીએ છીએ, એનાયનિક, કેટાયનિક અને તટસ્થ. આ શેના પ્રકાર પાડ્યા છે? જે કોમ્પ્લેક્સ બને છે ને આ ડબ્બા ટાઈપ કૌંસના અંદરનું, એના પ્રકાર છે કે એ એનાયનિક હોય, કેટાયનિક હોય અથવા તટસ્થ હોય. અહીંયા દર્શાવ્યું પણ છે કે અહીંયા જો આ કૌંસની બહાર માઇનસ કર્યું છે એટલે એ એનાયનિક, કૌંસની બહાર પ્લસ કર્યું છે પોઝિટિવ ચાર્જ એટલે કેટાયનિક, અને કૌંસની બહાર જીરો એટલે કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી એટલા માટે એ તટસ્થ, બરાબર? હવે સ્ટેપ બાય સ્ટેપ એક એક પ્રકારને આપણે સમજીએ. અહીંયા પહેલું છે કે એનાયનિક. હવે કોઈ વસ્તુ એનાયનિક હોય, મતલબ Cl- છે, તો એની સાથે Na હશે, Na plus, બરાબર? એટલે આપણે આ જે સંયોજન હશે એનાયનિક કોમ્પ્લેક્સ, એની આ તરફ એટલે કે આ સાઈડ, ડાબી સાઈડ કોઈ પણ આયન લખેલો હશે, બરાબર? કે અહીંયા K4 FeCN6 છે, તો જે K4 છે એને કાઉન્ટર આયન કહેવાય, બરાબર? અને આ જે આખું છે કૌંસની અંદર એને કોમ્પ્લેક્સ આયન કહેવાય. તો કોમ્પ્લેક્સ આયન કેવું કહેવાય? અહીંયા નેગેટિવ કહેવાય.
બરાબર? હવે વાત કરીએ કેટાયનિકની. કેટાયનિક COMPLEX. કેટાયનિક COMPLEX એટલે કે Na+ લખેલું છે, તો અહીંયા શું લખેલું છે? Cl minus, બરાબર? એવી રીતે કે જે કેટાયનિક COMPLEX હશે એ અહીંયા લખેલું હોય કૌંસ, તો એની જમણી સાઈડ નેગેટિવ આયન લખેલો છે SO4માં, SO4, બરાબર? SO4 -2 છે, એટલા માટે આ કયા પ્રકારનું COMPLEX કહેવાય? કેટાયનિક. એના પછી આવે છે તટસ્થ, એટલે કે ન્યુટ્રલ, કે એની આગળ અથવા પાછળ કંઈ પણ લખેલું હશે ને, કોઈ પણ બીજા પ્રકારનો આયન લખેલો નહીં હોય. કોમ્પ્લેક્સની બહાર પણ કોઈ પણ પ્રકારનો પોઝિટિવ અથવા નેગેટિવ ચાર્જ આવેલો હશે નહીં, બરાબર? અને આ જે તટસ્થ પ્રકારના જે પણ COMPLEX હોય છે એ જનરલી વોટર ઇનસોલ્યુબલ, એટલે કે પાણીમાં અદ્રાવ્ય હોય છે. હવે કહેશો કેમ? તો આના પાસે કોઈ ચાર્જ નથી એટલા માટે, બરાબર? અને વોટર તો પોલર સોલ્વેન્ટ કહેવાય, બરાબર? ધ્રુવીય દ્રાવક કહેવાય. અને લાઇક ડિઝોલ્વ લાઇક, એટલે કે ધ્રુવીય દ્રાવકમાં ધ્રુવીય પદાર્થો ઓગળે, બરાબર? આ અધ્રુવીય કહેવાય એક ટાઈપ, બરાબર? હવે જે રિપ્રેઝેન્ટ કરવાનો જે રીત છે એને પહેલાં જોઈએ. અહીંયા K4 FeCN6નું ઉદાહરણ મેં લીધેલું છે, બરાબર? તો આ આખો કૌંસ દેખાય છે તમને, એમાં FeCN6 લખેલું છે, બરાબર? અને એની બહાર K4. K4ની વાત કરી હતી કે આ કાઉન્ટર આયન કહેવાય અને આને આયનિક સ્ફિયર કહેવાય. હવે કઈ રીતે આયનિક સ્ફિયર? કારણ કે આનું આયનીકરણ જ્યારે આપણે કરીએ, બરાબર, ત્યારે આ આવી રીતે તૂટશે કે જે પોટેશિયમ આયન છે એ બહાર આવી જશે અને આ આખું COMPLEX એક સાઈડ, બરાબર? આ રીતે આ વિભાજન પામશે, એટલા માટે આ આયનીકરણ પામે એવું છે. તમે પોટેશિયમનો ટેસ્ટ કરશો અહીંયા તો પોઝિટિવ આપશે, પરંતુ એફઈનો ટેસ્ટ કરશો તો એ નેગેટિવ હશે, બરાબર? તો આ આયનીકરણ પામે એવું છે એટલા માટે એને આયનિક સ્ફિયર કહ્યું છે, બરાબર? હવે જે આખો કૌંસ દેખાય છે, મોટો કૌંસ, બરાબર, એને કોઓર્ડિનેશન સ્ફિયર કહેવાય, બરાબર? અને જે એફઈ છે એને મધ્યસ્થ ધાતુ આયન કહેવાય, કે જે શું કરશે? આ જે છે સાયનાઇડ છે એને લિગેન્ડ કહેવાય. લિગેન્ડ શું કરે છે? ઇલેક્ટ્રોન પેર, ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરે છે, એટલે આને લિગેન્ડ કહીએ છીએ. લિગેન્ડ શું કરે? ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરે. કોને દાન કરશે? આ ધાતુ આયન છે એને. આનું નામ શું છે? મધ્યસ્થ ધાતુ આયન, જે શું કરશે? લિગેન્ડ દ્વારા દાન કરવામાં આવેલા ઇલેક્ટ્રોન યુગ્મને સ્વીકાર કરશે, એટલે કે એક્સેપ્ટર છે ઇલેક્ટ્રોન યુગ્મનું, બરાબર? ઇલેક્ટ્રોન નથી કયા અહીંયા, ઇલેક્ટ્રોન યુગ્મ, બરાબર? બે ઇલેક્ટ્રોન આપશે, ઇલેક્ટ્રોનનું જોડકું આપશે, દાન કરશે. કોણ? લિગેન્ડ. તો એને લિગેન્ડ કહેવાય. લિગેન્ડ શું કરે? હજુ આની વ્યાખ્યાઓ પણ આગળ આવશે, પરંતુ અહીંયા હું પહેલાં સમજાવું છું, બરાબર? એટલે કોઈ પણ પ્રકારનું તમને કમ્પાઉન્ડ લખેલું આવે, આ ઉપરનું કમ્પાઉન્ડ આપણે જોઈએ કે CuNH3 4 અને કૌંસની બહાર છે SO4. તો અહીંયા આયનિક સ્પીસીઝ કઈ છે? તો SO4.
અહીંયા સેન્ટ્રલ મેટલ આયન કયો છે? તો સીયુ. લિગેન્ડ કયો છે? તો NH3, બરાબર? કેટલા છે? તો 4 છે, બરાબર? આવી રીતે આપણને આખી આ જે કમ્પાઉન્ડ છે એને રિપ્રેઝેન્ટ કરીએ તો એમાં વાંચતા આપણને ખ્યાલ આવે કે આમાં સેન્ટ્રલ મેટલ આયન એટલે કે મધ્યસ્થ ધાતુ આયન કયો છે, લિગેન્ડ કયો છે અને આયનિક સ્પીસીસ કઈ છે અને કોઓર્ડિનેશનની સ્પીસીસ કઈ છે, બરાબર? હવે જો આ તમે કમ્પાઉન્ડ જોયું કે 4FeCN6, આમાં એક જ પ્રકારનો લિગેન્ડ છે કે સાયનાઇડ જ છે, બરાબર? અને એ પણ 6 છે, બરાબર? પણ એની સાથે કોઈ બીજો લિગેન્ડ હોય તો એની વાત કરીએ. જો કોઓર્ડિનેશન કમ્પાઉન્ડમાં એક જ પ્રકારનો લિગેન્ડ આવેલો હોય તો એને હોમોલેપ્ટિક કહેવાય. એનું એક્ઝામ્પલ છે કે CONH3 6+, બરાબર? અહીંયા NH3 જ લિગેન્ડ છે, બીજો કોઈ લિગેન્ડ નથી. અને જો એક કરતાં વધુ પ્રકારના લિગેન્ડ હાજર હોય એક જ કોમ્પ્લેક્સ કમ્પાઉન્ડમાં તો એને હેટ્રોલેપ્ટિક કમ્પાઉન્ડ કહેવાય, બરાબર? અહીંયા તમે જોઈ શકો છો કે સીઓ એની સાથે NH3 પણ છે અને સીએલ પણ છે, બરાબર? એટલે બે થઈ ગયા લિગેન્ડ. અહીંયા લિગેન્ડ એક જ હતો, એક જ પ્રકારનો એક લિગેન્ડ હોય, એક જ લિગેન્ડ હોય તો એને હોમોલેપ્ટિક અને બે લિગેન્ડ એક કરતાં વધારે તો હિટ્રોલેપ્ટિક, બરાબર? યાદ રાખજો, પૂછાઈ શકે છે કે નીચેનામાંથી કયો સંયોજન એ હોમોલેપ્ટિક અથવા હિટ્રોલેપ્ટિક છે, બરાબર? આગળ વધીએ. ઇમ્પોર્ટન્ટ વ્યાખ્યાઓ છે આ ચેપ્ટરની, એના ઉપર એકવાર નજર કરીએ. પહેલું છે લિગેન્ડ. લિગેન્ડ એટલે શું? કે એવો પરમાણુ અથવા આયન, બરાબર, ધ્યાનમાં લેજો કે જે સીએમઆઈ, સીએમઆઈ એટલે કે સેન્ટ્રલ મેટલ આયન અથવા central metal atom, CMI central metal ion, બરાબર? મધ્યસ્થ ધાતુ આયનને ઇલેક્ટ્રોનની જોડ એટલે કે ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરે. આ લુઈસ બેઝ કહેવાય, બરાબર, લુઈસની વ્યાખ્યા પ્રમાણે. અને એનું એક ગુણધર્મ છે ડેન્ટિસિટી. ડેન્ટિસિટી એટલે ઇલેક્ટ્રોન જોડની સંખ્યા કે લિગેન્ડ દ્વારા જે દાન કરવામાં આવી હોય એ ઇલેક્ટ્રોનના જોડકાની સંખ્યા, એને ડેન્ટિસિટી કહેવાય. અને એના આધારે લિગેન્ડના જુદા જુદા પ્રકાર પણ પડે છે, બરાબર? એને આપણે આગળ જોઈશું. હવે વાત કરું સીએમઆઈ સેન્ટ્રલ મેટલ એટમ અથવા આયન, બરાબર? એ લુઈસ એસિડ હશે. કેમ એસિડ હશે? કારણ કે ઇલેક્ટ્રોન યુગ્મનું એ સ્વીકાર કરે છે, બરાબર? એટલા માટે આ લુઈસ એસિડ છે. હવે વાત કરીએ હતી ડેન્ટિસિટીની કે જે ઇલેક્ટ્રોન જોડની સંખ્યા જે લિગેન્ડ દ્વારા દાન કરવામાં આવતી હતી એ દર્શાવે છે. તો ડેન્ટિસિટીના આધારે એના પ્રકાર પડે છે એકદંતી લિગેન્ડ, દ્વિદંતી લિગેન્ડ અને બહુદંતી લિગેન્ડ. એના સિવાય પણ એક પ્રકાર છે ઉભયદંતી લિગેન્ડ. ઉભયદંતી એટલે કે અહીંયા જે લિગેન્ડ હશે એના માટે એના પાસે જે ડોનર સાઇટ છે એ બે હશે, બરાબર? પણ એક ટાઈમે, એક સમયે એક જ પ્રકારના અણુથી એ દાન કરશે, એક સાથે બે નહીં, બરાબર? ઉભયદંતી લિગેન્ડના એક્ઝામ્પલ તમે જોઈ શકો છો કે NO2- એ ઉભયદંતી લિગેન્ડ છે અને SCN- એ પણ ઉભયદંતી લિગેન્ડ છે. કેવી રીતે? કે જ્યારે આ લિગેન્ડ છે એ સેન્ટ્રલ મેટલ આયન એટલે કે મધ્યસ્થ ધાતુ આયન અથવા અણુને એક ટાઈમે નાઇટ્રોજન દ્વારા પણ ઇલેક્ટ્રોન યુગ્મ ડોનેટ કરી શકે છે અને અથવા ઓક્સિજન સાથે ઓક્સિજન દ્વારા પણ ડોનેટ કરી શકે છે. એવી રીતે HCNમાં પણ સલ્ફર અને નાઇટ્રોજન આ બંને ડોનર સાઇટ છે, બરાબર? પણ ધ્યાન એ રાખવાનું કે આ એક જ ટાઈમે બંને અણુ દ્વારા ડોનેટ કરશે નહીં, એક ટાઈમે એક જ, બરાબર? પણ આ તો જોડાવાની રીત આની પાસે બે છે સેન્ટ્રલ મેટલ આયન સાથે. હજુ આગળ આ એક્ઝામ્પલ આવશે કે જેમાં એકદંતી, દ્વિદંતી અને બહુદંતી લિગેન્ડની આપણે વાત કરીશું, બરાબર? હવે આઈયુપીએસી નામ લખીએ એના પહેલાં બે વસ્તુ આપણને ખ્યાલ હોવો જોઈએ. એના પહેલાં કે ઓક્સિડેશન નંબર, ધાતુનો ઓક્સિડેશન નંબર અને સંવર્ગ આંક, બરાબર? હવે આ બંને શું છે એના પહેલાં એને આ બંનેને કેવી રીતે શોધવા એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર? આઈયુપીએસીમાં તમને આઈયુપીએસી નામ લખતા આવડ્યું, પરંતુ તમે એ કૌંસમાં જે ઓક્સિડેશન નંબર દર્શાવવાનો હોય એ તમારો ખોટો પડે એટલે તમારો આન્સર ખોટો જ છે, બરાબર? તો અહીંયા K4FeCN6નું ઉદાહરણ લીધેલું છે. અહીંયા જે ધાતુ આયન છે એનો ઓક્સિડેશન નંબર આપણે શોધવાનો છે. તો આનો એક્સ તરીકે ધારીને પછી આપણે જે કરતા હતા જે સામાન્ય રીત એ પણ કરી શકાય, પરંતુ એક અલગ રીત પણ એ છે જો તમને આવડે તો, કે જે પણ આ કમ્પાઉન્ડ છે એને આ આખું જે બોક્સ છે બ્રેકેટ, એને ઉપરનો ચાર્જ અને બહારનો ચાર્જ સરખાવવાનો, બરાબર? કેવી રીતે સમજાવું કે સીએન છે સાયનાઇડ લિગેન્ડ, એ -1 ચાર્જ ધરાવે છે. હવે આવો ખ્યાલ હોવો જોઈએ, બરાબર? તો એવા 6 સીએન એ બહાર જતા રહે આ કમ્પાઉન્ડમાંથી, તો એફી ઉપર કેવો ચાર્જ આવે? +6, બરાબર? હવે કોમ્પ્લેક્સની બહાર કયો આયન છે? પોટેશિયમ આયન, જે +1 કહેવાય, બરાબર? એનો ઓક્સિડેશન આંક એ પણ જો કોમ્પ્લેક્સમાંથી બહાર જતો રહે તો જે આખું કોમ્પ્લેક્સ છે એની ઉપર શું વધે? તો આ એફીનો +6 અને આ તો +4 છે, કારણ કે આનો અને આ +6, તો આ +4 જાય તો માઇનસ, જે પણ જે રીતે જાય, પ્લસવાળો તો જાય તો માઇનસ લગાવી દે અને માઇનસવાળો જાય તો પ્લસ લગાવી દે, બરાબર? 4K જતા રહ્યા, બરાબર? તો +4 જતા રહ્યા એવું થાય તો અહીંયા -4 આવશે. તો એફીમાંથી એફીનો +6 હતો, એમાંથી -4, આખું કોમ્પ્લેક્સનું શું રિઝલ્ટ આવ્યું? તો આ આવ્યું કે +6 -4. તો જવાબ શું આવશે કે ઓક્સિડેશન આંક એફીનો કેટલો છે? તો +2, બરાબર? હવે વાત આવે છે કે કોઓર્ડિનેશન નંબર એટલે કે સંવર્ગ આંક એટલે શું? તો લિગેન્ડની સંખ્યા કે જે સીધા બંધ દ્વારા ધાતુ સાથે જોડાયેલી છે, બરાબર? એને સંવર્ગ આંક CN.
કોઓર્ડિનેશન નંબર, તો એને સંવર્ગ આંક કહેવાય, બરાબર? લિગેન્ડની સંખ્યા કે જે સીધા બંધ દ્વારા ધાતુ આયન સાથે જોડાયેલી છે. અને આ ડિપેન્ડ કરે છે કે લિગેન્ડના પ્રકાર ઉપર. એક દંતી હોય તો ડાયરેક્ટ ગણી શકાય, દ્વિદંતી હોય તો, કારણ કે લિગેન્ડ દ્વિદંતી હશે તો બે બંધ દ્વારા જોડાશે ધાતુ સાથે, બરાબર? એની ચર્ચા હજુ આગળ કરીશું, પરંતુ હાલ સમજ માટે કે સીએન એ એક દંતી લિગેન્ડ છે અને એની સંખ્યા 6 છે, તો અહીંયા એફીનો ઓક્સિડેશન નંબર 2 આવ્યો, +2, અને સીએન એટલે કે કોઓર્ડિનેશન નંબર, આ જે આખું કમ્પાઉન્ડ છે એનો સંવર્ગ આંક સીએન એ 6 છે, બરાબર? નવા કમ્પાઉન્ડની વાત કરીએ, PT NH3 4 Cl2, બરાબર? આ કેવા પ્રકારનું કમ્પાઉન્ડ છે? સૌથી પહેલાં તો એ કહો કે હોમોલેપ્ટિક કે હિટ્રોલેપ્ટિક? તો હિટ્રોલેપ્ટિક, બરાબર? બે પ્રકારના લિગેન્ડ છે એટલા માટે. અને +2 છે, બરાબર? એટલે કે કેટાયનિક છે, કેટાયનિક કોમ્પ્લેક્સ કહેવાય આને. તો હા, હવે અહીંયા તો ચાર્જ આપેલો છે +2, બરાબર? NH3 વિશે તમે જાણશો તો NH3નો કોઈ પણ ચાર્જ હોતો નથી, એટલે જાય તો પણ કોઈ ફરક નહીં. Cl2ની વાત કરીએ તો Cl2, સીએલનો -1 ચાર્જ છે, બરાબર? અને 2 છે એટલે -2 કહેવાય સીએલના પોતાના, પરંતુ માઇનસ છે એટલે માઇનસ જાય તો પ્લસ અહીંયા રહેશે, એટલે કે +2 +2, એટલે કે પીટીનો જે ઓક્સિડેશન નંબર છે અહીંયા +4 છે, બરાબર? હવે વાત કરીએ કે આ જે કોમ્પ્લેક્સ છે એનો કોઓર્ડિનેશન નંબર કેટલો? તો આ પણ એક દંતીય લિગેન્ડ છે, આ પણ એક દંતીય લિગેન્ડ છે, અને જે ઉપર દર્શાવ્યું એ પ્રમાણે જ આ આખું કોમ્પ્લેક્સ બનશે, બરાબર? કે 4 એમોનિયા, 4 NH3 છે અને 2 Cl2 જોડાયેલા છે, તો આનો પણ 4 ને 2 6, એટલે કે આનો પણ કોઓર્ડિનેશન નંબર 6 છે અને ઓક્સિડેશન નંબર પીટીનો 4, બરાબર? જે મધ્યસ્થ ધાતુ આયન છે એનો ઓક્સિડેશન નંબર હશે. એક એક્ઝામ્પલ અહીંયા બીજું છે જે તમારે કોમેન્ટ કરવાનું છે કે આનો ઓક્સિડેશન નંબર કેટલો છે અને કોઓર્ડિનેશન નંબર કેટલો છે. લિગેન્ડના પ્રકારને થોડા ડીપમાં સમજીએ. એનો આધાર છે કે પહેલાં વીજભારના આધારે લિગેન્ડના પ્રકાર છે, પછી ડેન્ટિસિટીના અને પછી ઇલેક્ટ્રોન આપવા અથવા સ્વીકારવા ઉપર. હવે આ કઈ રીતે એ પણ બધું સમજાવીશ. વીજભાર આધારિત તો ખબર પડે કે એનાયનિક લિગેન્ડ હોય, કેટાયનિક હોય અને ન્યુટ્રલ હોય, બરાબર? ખાસ વાત યાદ રાખવાની કે જે એનાયનિક લિગેન્ડ હશે એના માટે સફિક્સ ઓ એવું લગાવવામાં આવશે. ધારો કે સીએલ એ Cl- એ એનાયનિક લિગેન્ડ છે, તો એનું નામમાં ક્લોરાઇડો એવી રીતે ઓ લગાવવાનું આપણે, બરાબર? જે એનાયનિક હોય એનું લિસ્ટ હું તમને આપીશ, બરાબર? બીજી વાત આવે છે ડેન્ટિસિટીની, જે આપણે આગળ જોઈએ એમ કે એક દંતી હોય, બરાબર, દ્વિદંતી હોય, ડાયરેક્ટ બે ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરતો હોય, પછી બહુદંતી એટલે બે કરતાં વધારે, પછી ઉભયદંતી, બરાબર? આનું પણ લિસ્ટ આપવાનું છે. એના પછી આ વાત આવે છે આ નવા કે ઇલેક્ટ્રોન આપવા અને ઇલેક્ટ્રોન સ્વીકારવા ઉપર, અને એના આધારે બે પ્રકારના લિગેન્ડ હોય, ક્લાસિકલ અને પાઈ એસિડ લિગેન્ડ અથવા મોડર્ન લિગેન્ડ, બરાબર? હવે આ કેવી રીતે? તો સામાન્ય રીતે આપણે જોઈએ કે લિગેન્ડ હોય એ જે મેટલ આયન હોય એને ઇલેક્ટ્રોન યુગ્મન આપતા હોય છે, બરાબર? પરંતુ કોઈક વાર એવું થાય કે લિગેન્ડ એ મેટલને ઇલેક્ટ્રોન યુગ્મ આપે ખરા, પરંતુ મેટલ જોડે જો વધારે પડતા ઇલેક્ટ્રોન હોય તો એ ઇલેક્ટ્રોનને સ્વીકારે પણ ખરો. હવે આવું નામ કેમ કે પાઈ એસિડ લિગેન્ડ એવું નામ કેમ? તો એ પણ સમજાવું કે લિગેન્ડ અને મેટલ વચ્ચે ઓલરેડી એક બોન્ડ તો છે, જેને સિગ્મા બોન્ડ કહી શકાય આપણે, અને જેના આધારે આપણે ડેન્ટિસિટીને બધી ચર્ચા કરતા હોઈએ છીએ. પરંતુ જ્યારે મેટલ પણ પોતાના ઇલેક્ટ્રોન આપશે બેક બોન્ડિંગ દ્વારા લિગેન્ડને, એટલે પાઈ બોન્ડ બનશે એમના વચ્ચે, અને લિગેન્ડે ઇલેક્ટ્રોન યુગ્મ આપવાની સાથે સાથે એને ઇલેક્ટ્રોન સ્વીકારવાનું કામ પણ કર્યું, અને એટલા માટે સ્વીકારનારને લુઈસ એસિડ કહેવાય, બરાબર? એટલા માટે આખું નામ છે કે પાઈ એસિડ લિગેન્ડ અથવા નવા જમાનાના લિગેન્ડ, મોડર્ન લિગેન્ડ, બરાબર? એના એક્ઝામ્પલમાં સીઓ છે, CS211, CS2 છે. ખાસ યાદ રાખવાનો છે સીઓને, બરાબર? હવે વાત કરીએ ઇમ્પોર્ટન્ટ ટોપિકની કે આઈયુપીએસી નેમિંગ. આઈયુપીએસી નેમિંગ કેવી રીતે કરવાનું? આપણે ઓર્ગેનિક કમ્પાઉન્ડનું તો શીખ્યા છીએ, પરંતુ આજે વાત કરવાની છે કોમ્પ્લેક્સ કમ્પાઉન્ડની. તો આના ત્રણ જ નિયમો છે, ખાસ યાદ રાખવાના છે, ત્રણ નિયમો છે, બરાબર? સૌથી પહેલાં છે કે કેટાયનનું નામ પ્રથમ લખવાનું. આવું તમે જુઓ કોમ્પ્લેક્સ કે એનાયનિક કોમ્પ્લેક્સ છે, તો એની આગળ જે આવેલું હોય કેટાયન તરીકે એને પહેલું નામ લખવાનું. પછી જો કોમ્પ્લેક્સ જ કેટાયન હોય તો એને લખવાનું, એનું નામ પહેલાં લખવાનું અને પાછળ જે પણ આયનનું નામ હોય એ જ પાછળ લખવાનું, બરાબર? કેટાયનનું નામ પ્રથમ લખવું, બરાબર? જે આખું કોમ્પ્લેક્સ આપેલું હોય એની વાત છે. તો પહેલો નિયમ ખબર પડી ગઈ કે કેટાયનનું નામ પ્રથમ લખવાનું, બરાબર? જે કોમ્પ્લેક્સ આપ્યું હોય એમાં. પછી બીજો નિયમ છે કે જે કેટાયનિક અથવા ન્યુટ્રલ કોમ્પ્લેક્સ હોય, જે આગળ સમજાવે કે કેટાયનિક કેવા હોય અને ન્યુટ્રલ કેવા હોય, એવા જે કોમ્પ્લેક્સ હોય એમના માટે છે. એમનું આઈયુપીએસી નામ લખતી વખતે સૌથી પહેલાં નંબર ઓફ લિગેન્ડ, કે લિગેન્ડની સંખ્યા લખવાની, નંબર ઓફ લિગેન્ડ લખવાના સૌપ્રથમ, પછી લિગેન્ડનું નામ લખવાનું એબીસીડી એટલે કે આલ્ફાબેટિકલ ઓર્ડરમાં, બરાબર? એબીસીડી પ્રમાણે. પછી નામ લખવાનું મેટલ આયન એટલે કે ધાતુ આયનનું, અને પછી ઓક્સિડેશન નંબર લખવાનો છે મેટલનો રોમન અંકમાં, બરાબર? આ કોના માટે છે? કેટાયનિક અને ન્યુટ્રલ કોમ્પ્લેક્સ માટે. તો એનાયનિક કોમ્પ્લેક્સ માટે શું? એટલે કે એનાયનિક કોમ્પ્લેક્સ એટલે કે જે ડબ્બો હોય એની બહાર માઇનસ હોય, એટલે કે આ એનાયનિક કોમ્પ્લેક્સ કહેવાય. એના માટે કેવું એના માટે કંઈક એક્સ્ટ્રા છે કે એટ લગાવવાનું છે સફિક્સ મેટલના નામમાં, બરાબર? ધાતુના નામમાં એટ લગાવવાનું. કઈ રીતે? તો જો એફી હોય તો આપણે તો એને ફેરેટ કહેવાનું, એફી હોય તો એને ફેરેટ કહેવાનું. સિલ્વર, બરાબર, આર્જન્ટેટ કહેવાનું. ઝીંકને ઝીંક નહીં લખવાનું, ઝીંકેટ લખવાનું. સોનું ગોલ્ડ એને ઓરેટ લખવાનું, બરાબર? આ એટ એટ લગાવ્યા પછીના નામ છે, બરાબર? તો આ પ્રમાણે તમારે આઈયુપીએસી નેમિંગમાં એનાયનિક કોમ્પ્લેક્સ આવે એટલે ધાતુ આયનના નામની પાછળ એટ લગાવવાનું, બરાબર? સફિક્સ એટલે કે નામની પાછળ જે લગાવવામાં આવે એ.
બરાબર? આપણા પણ નામમાં ભાઈ અથવા બેન એવું લગાવવામાં આવે છે, એને સફિક્સ કહેવાય, બરાબર? આટલા નિયમો છે. એના સિવાય એક એક્સ્ટ્રા નિયમ કે જે ડિફરન્ટ ટાઈપના લિગેન્ડ માટે હોય, કે જે લિગેન્ડના નામમાં જ મોનો, ડાય, ટ્રાય એવું આવેલું હોય, એના પ્રફિક્સમાં જ્યારે 2 હોય ત્યારે 20, 3 હોય ત્યારે 30, 4 હોય ત્યારે ટેટ્રાકિસ, બરાબર? આ રીતે લખવાનું. એક્ઝામ્પલમાં છે કે ઈએન, ઈએનનું નામ શું છે? ઇથિલિન ડાયએમાઇન. ડાય એના નામમાં જ આવે છે, તો એ બે સંખ્યામાં આવેલો હોય, ઈએન ટ્વાઇસ એવી રીતના આવેલો હોય અને એનું આઈયુપીએસી નામ લખવું હોય તો કેવી રીતે લખવાનું કે 20 પછી લખવાનું કે ઇથિલિન ડાયમાઇન, બરાબર? એના માટે ડાય શબ્દ વાપરવાનું નહીં. અને જે એનું નામ છે ઇથિલિન ડાયમાઇન, તો એનો ઈ આપણે આલ્ફાબેટિકલી લેવાનો, બરાબર? આગળ વધીએ અને હું તમને એક લિસ્ટ આપું એનાયનિક, કેટાયનિક અને ન્યુટ્રલ લિગેન્ડનું. તમારે યાદ કરવાનું છે એમનું નામ, બરાબર? તો આખું લિસ્ટ છે એનાયનિક લિગેન્ડનું. એનાયનિક લિગેન્ડની વાત કરી હતી, એમાં સફિક્સ ઓ લાગે છે, બરાબર, પાછળ. એટલે કે જો SO4- 2 છે તો સલ્ફેટો, Br- તો બ્રોમાઇડો, બરાબર? એ રીતના આ બધા એનાયનિક લિગેન્ડ આપેલા છે બધે બધા, બરાબર? 23 23 તમારે યાદ કરવાના છે આમના નામ. અને આ જે દર્શાવે છે 12 નંબરથી લઈને 19 નંબર, આ બધા ઉભયદંતી લિગેન્ડ છે, બરાબર? એના સિવાય EDTA હેક્ઝાડેન્ટેડ લિગેન્ડ છે આ. તો આ બધાના નામ તમારે યાદ રાખવાના છે. એના પછી આવશે ન્યુટ્રલ લિગેન્ડ, બરાબર? H2 એટલે એક્વા, CO એટલે કાર્બોનાઇલ, બરાબર? એ રીતના છે. અને કેટાયનિક લિગેન્ડ બે જ છે, બરાબર? નાઇટ્રોસોનિયમ અને હાઇડ્રાજેનિયમ. આમના નામ તમારે યાદ રાખવાના છે, આઈયુપીએસીમાં ઇમ્પોર્ટન્ટ છે. હવે આઈયુપીએસી નેમિંગના એક બે એક્ઝામ્પલ કરી લઈએ. પહેલાં તો જુઓ કે પહેલાં લિગેન્ડની સંખ્યા લખવાની, લિગેન્ડનું નામ લખવાનું આલ્ફાબેટિકલી, મેટલ આયનનું નામ લખવાનું અને એનો ઓક્સિડેશન નંબર લખવાનો રોમન અંકમાં, બરાબર? આટલું જ્યારે ન્યુટ્રલ અથવા કેટાયનિક કોમ્પ્લેક્સ હોય ત્યારે. અને જો નેગેટિવ કોમ્પ્લેક્સ, જો એનાયનિક કોમ્પ્લેક્સ હશે તો મેટલ આયનના નામની પાછળ એટ લાગશે, બરાબર? તો એક્ઝામ્પલ જોઈએ, ત્રણ એક્ઝામ્પલ છે, બરાબર? ડિફરન્ટ ડિફરન્ટ જોઈએ. પહેલું એક્ઝામ્પલ જુઓ, સીઆર છે મેટલ આયન તરીકે, આયોનિક સ્પીસીસ કઈ છે? Cl-. અને આ કયા પ્રકારનું કોમ્પ્લેક્સ છે? તો આ Cl- અને આ સાઈડ લખેલું છે, બરાબર, જમણી સાઈડ. તો આખું કોમ્પ્લેક્સ પોઝિટિવ છે એટલે મેટલ આયનની પાછળ એટ લગાવવાની જરૂર નથી. હવે બે લિગેન્ડ દેખાઈ રહ્યા છે, આનું નામ છે એમાઇન અને આનું નામ છે એક્વા. તો આલ્ફાબેટિકલી એમાઇન પહેલાં આવે, બરાબર? અને પહેલાં એની સંખ્યા લખવાની. તો આનું નામ કેવી રીતે લખાય? ટ્રાય એમાઇન ટ્રાય એક્વા, બરાબર? આટલું લિગેન્ડનું પૂરું કર્યું. એના પછી લખવાનું મેટલ આયન, એટલે કે ટ્રાયએમાઇન ટ્રાય એક્વા ક્રોમિયમ કેટલો ઓક્સિડેશન આંક છે? તો આ બંને ન્યુટ્રલ છે, એટલે આમના ઉપરનો ચાર્જ 0 0, એટલે આ બંને જતા રહે તો આને તો કંઈ ફરક પડે ના, એટલે અંદર સ્ફિયરની અંદર 0. અને આ સીએલ માઇનસ ચાર્જ ધરાવે છે, -1, તો એવા ત્રણ છે, એટલે -3 -3 જાય તો +3 થઈ જાય, બરાબર? તો સીઆર ઉપર ચાર્જ, સીઆરનો ઓક્સિડેશન આંક કેટલો આવે? તો +3, બરાબર? તો આપણે જે નામ લખીએ કે ટ્રાયએમાઇન ટ્રાય એક્વા ક્રોમિયમ અને પછી કૌંસમાં લખવાનું રોમન અંકમાં 3, બરાબર? અને પછી આ ક્લોરાઇડ, બરાબર? નેક્સ્ટ જુઓ, નિકલનું કમ્પાઉન્ડ છે, ન્યુટ્રલ આખું કોમ્પ્લેક્સ છે, બરાબર? કારણ કે કોઈ ચાર્જ નથી, આગળ અથવા પાછળ કોઈ પણ પ્રકારનો આયન નથી, એક જ લિગેન્ડ છે, હોમોલેપ્ટિક કહેવાય, બરાબર? આ આખું કોમ્પ્લેક્સને કાર્બોનિલ છે, કાર્બોનિલ એ તટસ્થ છે, એટલે નિકલનો જે ઓક્સિડેશન નંબર છે એ અહીંયા 0 છે, બરાબર? ટેટ્રા કાર્બોનાઇલ નિકલ 0, બરાબર? પેલા કૌંસમાં 0 લખી દેવાનો. આનું નામ શું થશે કોમેન્ટમાં જણાવજો, બરાબર? જે કોમેન્ટ કરવાનું કહ્યું એ કોમેન્ટ કરજો, બરાબર? 2 કે 3 ક્વેશ્ચન પૂછેલા છે મેં આ આખા લેક્ચરમાં. તો નેક્સ્ટ વિડીયોમાં જ્યારે મળીશું ત્યારે ડિટેલમાં આપણે આઈયુપીએસી નામની ફરીથી ચર્ચા કરીશું, બરાબર? બીજા પણ 5-7 નામ લખીને હું તમને શીખવાડીશ. એના પહેલાં તમે થોડી ઘણી તૈયારી સાથે આવજો. જે પણ મેં એનાયનિક લિગેન્ડ અને એનાયનિક ન્યુટ્રલ અને કેટાયનિક લિગેન્ડના નામ યાદ કરવાના કહ્યા એ યાદ કરીને આવજો. જે પણ ઇન્ફોર્મેશન આખા લેક્ચરમાં આપી છે એને સમજજો, બરાબર? આ જે લિગેન્ડ છે, લિગેન્ડના નામ કયા એ બધાનો એક ફોટો હું તમને ટેલિગ્રામ ચેનલમાં મોકલી આપીશ. ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, બરાબર? તો જોઈન થઈ જજો. અહીંયા સુધી રાખ્યા છીએ, મળીશું આપણે નવા લેક્ચરમાં. Thank you very much.